સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે મંત્ર, તંત્ર વગેરે ધાર્મિક અનુષ્ઠાનો શારીરિક શાતા માટે કે વ્યવહારિક લાભ માટે વપરાય કે કેમ? મંત્ર તંત્ર ઔષધ નહીં, જેથી પાપ પલાય, વીતરાગ વાણી વિના અવરનો કોઈ ઉપાય. વચનામૃત પંદર, બીજી કડી. નવકાર મંત્ર, ભક્તામર, વસગર સ્ત્રોત્ર કે બીજા કોઈ પણ મંત્ર રોગ મટાડવા માટે, શારીરિક શાતા માટે, ઓપરેશન સફળ થાય તે માટે કે દૈહિક, ઐહિક કે ભૌતિક સુખ માટે વપરાય તો તેને વિષ અનુષ્ઠાન કહેવાય છે. એમ મહામહા ઉપાધ્યાય યશોવિજયજી મહારાજે અધ્યાત્મસારના દસમા અધિકારમાં કહ્યું છે. વિષ કે ઝેર ખાવાથી જેમ પ્રાણહાનિ થાય તે રીતે આમ કરવાથી ભાવમરણ થાય છે, સંસાર પરિભ્રમણ વધે છે, જીવને દર્શનાવણીય કર્મનો બંધ પડે છે, નિદાન કે નિયાણાનો દોષ બાંધે આનું ફળ હલકું જ આવે. પાપાનુબંધી પિંડના ઉદયમાં જીવ રાચી માચીને અધોગતિ નોતરે છે. તુચ્છ સુખ મળે પણ ત્યારબાદ અધોગતિમાં જીવ વયો જાય છે. શલાકા પુરુષમાં ગણના જેની થઈ છે તેવા ત્રણ ખંડના ધણી એવા વાસુદેવ પણ નિયમથી મરીને અધોગતિએ જ જાય છે. કેમ કે અત્યારની ઊંચી જણાતી દશા તે તો નિદાન તપનું ફળ છે. જય વિરાય સૂત્રમાં આવે છે કે વારિજ્યય જૈવી નિયાણ બંધનમ વિહરાય તું સમયે. હે વિતરાગ, તારા શાસનમાં માગવાનું વાર્યું છે. પૂર્વકર્મ ઉદય આવ્યા તે સંભાવથી ભોગવી છૂટું થવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. સોભાગભાઈ પરમ કૃપાળુદેવને ફરી ફરી પત્રો વાટે પૂછ્યા કરે કે વ્યવહારિક સમસ્યાઓ આ વાટે હલ થાય કે હલ કરવા આ વાટે ઉપાયો લઈ શકાય કે કેમ? ગોપાલદેવ વળતી ટપાલે સ્પષ્ટ ખુલાસા સાથે જવાબ આપે કે ના. આ ભવે પ્રથમ મિલન બાદના પહેલા અને બીજા પત્ર વચનામૃત એકસો બત્રીસ અને એકસો તેત્રીસમાં જ પરમ કૃપાળુદેવ સોભાગભાઈને વ્યવહાર અંગે ભવિષ્ય જ્ઞાન અને જ્યોતિષ તરફ ચિત્ત નથી એમ લખી સ્પષ્ટ ખુલાસો કરે છે કે ગમે તેવા ભવિષ્ય જ્ઞાન અથવા સિદ્ધિઓની ઈચ્છા નથી. આ જ્ઞાનનો ઉપયોગ કરવામાં તેઓને તો ઉદાસીનતા જ રહે છે. આગળ લખે છે કે જે પ્રાણીઓ એવા પ્રશ્નના ઉત્તર પામવાથી આનંદ પામે છે તે મોહાધીન છે, તેઓ પરમાર્થના પાત્ર થવા દુર્લભ છે. વચનામૃત ત્રણસો ઓગણત્રીસમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે જ્યોતિષ આદિ વિદ્યા કે અણિમા આદિ રિદ્ધિ એ માયિક પદાર્થો જાણી આત્મામાં સ્મરણ પણ તેનું થતું નથી. તે વાટે કોઈ પણ વાત જાણવાનું કે સિદ્ધ કરવાનું યોગ્ય લાગતું નથી. પરમાર્થ પાત્રતા માટે જ્યોતિષ અને સિદ્ધિ વગેરે પ્રત્યે ઉદાસીન થઈ જ છૂટકો છે, નહીં તો બાકી બાકી ઘણું ધર્મ નામે સમજીને કરે સાધન બાર અનંત કિયો તદપી કછું હાથ હજુ ન પેર્યો એવું થાય. આટ આટલા વર્ષોથી કરવા છતાં ભક્તિ કેમ ફલતી નથી તેનો અહીં જવાબ છે. સત્પુરુષ કેમ ઓળખાતા નથી તેનો જવાબ વચનામૃત બસો બારમાં આ મુજબ પરમ કૃપાળુદેવે ખંભાતના મુમુક્ષુને એ રીતે આપણને સર્વેને આપ્યો છે.
કે જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે છે, એવી સજીવન મૂર્તિનો પૂર્વકાળમાં જીવને જોગ તો ઘણીવાર થઈ ગયો છે, પણ ઓળખાણ થયું નથી. જીવે ઓળખાણ કરવા કચિત પ્રયત્ન કર્યું પણ હશે, તથાપિ જીવને વિશે ગ્રહી રાખેલી સિદ્ધિયોગ આદિ, રિદ્ધિયોગ આદિ અને બીજી તેવી કામનાથી પોતાની દ્રષ્ટિ મલિન હતી. દ્રષ્ટિ જો મલિન હોય તો તેવી સતમૂર્તિ પ્રત્યે પણ બાહ્ય લક્ષ્ય રહે છે, જેથી ઓળખાણ પડતું નથી. વચનામૃત ચારસો પચાસમાં લખ્યું, સમ્યક દ્રષ્ટિ પુરુષને ક્વચિત રિદ્ધિ સિદ્ધિ હોય અને ક્વચિત ન પણ હોય. જેને હોય છે તેને તે ફોરવવા વિશે ઈચ્છા થતી નથી, અને જ્યારે ઈચ્છા થાય છે ત્યારે તે પ્રમાદવશ હોય છે અને રિદ્ધિ સિદ્ધિથી પડવાનું બને છે. છઠ્ઠા ગુંઠાણાવાળા પ્રથમ ગુંઠાણે આવી પડે છે. જીવ છેક અગિયારમેથી તળિયે એટલે કે પહેલે આવી જાય છે. જ્ઞાની પુરુષ ક્વચિત સિદ્ધિયોગ પરિણામી કરે એવા દાખલા કાથાયન યોગમાં નોંધાયા છે, પણ અહીં કારણ અત્યંત બળવાન હોય છે અને વળી તે પણ સંપૂર્ણ જ્ઞાન દશાનું કાર્ય નથી એમ પરમ કૃપાળુદેવ સ્પષ્ટ પ્રકાશ્યું છે. પરમ કૃપાળુદેવ તો લખે જ છે કે પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન હાંસલ થયું છે. આ પૂર્ણ જ્ઞાની અન્યથા કરે નહીં. જેઓને આત્મા સાધવો છે તેઓને આવી ચમત્કારિક વાતો ઉપયોગી નથી. શ્રદ્ધામાં ઉણપ આવે એવું નિમિત્ત બની રહે છે. વચનામૃત ત્રણસો ચુમ્મોતેરમાં પણ કહ્યું કે ગમે તેટલી વિપત્તિઓ પડે તથાપિ જ્ઞાની દ્વારા સંસારિક ફળની ઈચ્છા યોગ્ય નથી. પૂર્વ પ્રારબ્ધ કે કર્મના સિદ્ધાંત પર વિશ્વાસ ટકી રહે તેમ ન હોવાથી આ જીવ આ રસ્તે ઉપાય શોધે છે. એ ઈશ્વર પ્રસન્નતાનો માર્ગ નથી. મુખ્ય બોધ તો એ છે કે જે અવસરે જે પ્રાપ્ત થાય તેને વિશે સંતોષમાં રહેવું અને આ જ સત્પુરુષનો કહેલો સનાતન ધર્મ છે. વચનામૃત ત્રણસો બાણું. અજ્ઞાન દશા વર્તતી હોય અને તે દશાને જ્ઞાન દશા જીવે પ્રમાદથી માની લીધી હોય ત્યારે તેવા તેવા વિકલ્પો ઉઠે છે અને જીવ આવા પાંગળા અને લુલા શરણા શોધતો ફરે છે. વચનામૃત ત્રણસો અડસઠમાં આ વિશે બોધ્યું છે કે જ્ઞાનીને વિશે જો કોઈ પણ પ્રકારે ધન આદિની ઈચ્છા રાખવામાં આવે છે તો જીવને દર્શનાવણીય કર્મનો પ્રતિબંધ વિશેષ ઉત્પન્ન થાય છે. ઘણું કરી જ્ઞાની તેવો પ્રતિબંધ કોઈને પોતા થકી ઉત્પન્ન ના થાય એમ વર્તે છે. રિદ્ધિ સિદ્ધિ પ્રગટે કે નહીં, હોય કે નહીં તે અંગે ખુલાસો કરતા પરમ કૃપાળુદેવ જણાવે છે કે પૂર્ણ આત્મસ્વરૂપ છે ત્યાં સર્વ રિદ્ધિ સિદ્ધિઓ આવીને વસે છે, પણ રિદ્ધિ સિદ્ધિનું મહાત્મ્ય ભાસે તો સંકિત હોય તે પણ જતું રહે. રિદ્ધિ સિદ્ધિ પ્રગટી હોય તેને આવા સાધકો તો રોગ જેવી જાણે. જો પ્રમાદમાં આવે ત્યારે રિદ્ધિ સિદ્ધિ ફોરવવાનું થાય છે. આહારક શરીર બનાવવાની લબ્ધિ ફોરવીને અન્ય ક્ષેત્રે વિરાજમાન તીર્થંકર કે કેવળી ભગવાનને આધ્યાત્મિક પ્રશ્ન પૂછવા માટે આ સિદ્ધિ ફોરવનાર ચૌદ પૂર્વધારી એવા મુનિ સાતમેથી છઠ્ઠે ગુંઠાણે આવી પડે છે. પૂર્ણ જ્ઞાનીએ આવી લબ્ધિ ફોરવવામાં પણ પ્રમાદ દીઠો છે અને તે હિંસાનું કારણ છે એમ શાસ્ત્રમાં કહ્યું છે.
પરમ કૃપાળુદેવ અઢીસો અઢીસો જેટલા પત્રો સોભાગભાઈને લખે છે, પણ મચક આપી નથી. જ્ઞાની અન્યથા કરે નહીં એમ બોધે છે. માર્મિક વાત બોધે છે કે અમ પાસે રીધિ સિદ્ધિ છે, પણ ફરવવા સ્વપ્ને પણ ઈચ્છા ઉગી નથી. સિદ્ધિ ફરવવી એ પૂર્ણ જ્ઞાનનું લક્ષણ નથી. ભૌતિક, વ્યવહારિક એક સુખ માટે અધ્યાત્મના અનુષ્ઠાન ન જ વાપરી શકાય, માત્ર સંભવ માટે કરાય. ધર્મ તો સંસારના નાશ માટે છે. સંસારનો નાશ તેનું નામ મોક્ષ. સંસાર લીલો રહે તે ધર્મનું ફળ નથી. એકાંતે ગૃહસ્થ વ્યવહારમાં સમ્યક ઉપાય કરવાની ના નથી. મૂળમાં તો ઉપશમ એ સર્વ દુઃખનું અસર છે, એ સમજણની જરૂર છે. જ્યોતિષ, કુંડળી, દોરા, ધાગા, માદળિયા, મંત્ર, તંત્ર અને યંત્ર વગેરે જૈન કે જૈનેતર માર્ગની ગણાતી ધાર્મિક વિધિઓને આધારે સેવવા એ મિથ્યાત્વનું સેવન છે. આ ગૃહિત મિથ્યાત્વ છે. વીસમે વર્ષે પરમ કૃપાળુદેવ બોધ્યું કે દેવ દેવીની તુષ્માનતાને શું કરીશું? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.